હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ભરેલા ભીંડાના શાકની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે અને ભીંડા આપણે એકદમ કૂણા જ લેવાના, આપણે ઘરડા ભીંડા નહીં લેવાના. તો આ રીતે આપણે કૂણા કૂણા ભીંડા લઈ લીધા છે અને મેં આને સરસ ભીના કપડાથી સરસ ક્લીન ચોખ્ખા કરી લીધા છે, લૂછી લીધા છે. આપણે ભીંડાને પાણીથી ધોવાના નથી, આપણે આને ભીના કપડાથી જ ક્લીન કરવાના છે. તો હવે આપણે આ રીતે એક ભીંડો લઈ અને તેનો આગળનો અને પાછળનો ડીટિયાનો ભાગ છે તે આ રીતે આપણે કટ કરી લેવાનો અને હવે આપણે આ રીતે ચપ્પાની મદદથી આ રીતે વચ્ચે આપણે ચીરો કરી લેવાનો. તો આ રીતે હું તમને બીજો ભીંડો પણ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ભીંડો લઈ લેવાનો છે એક, અને હવે આપણે તેને આગળથી અને પાછળથી આ રીતે કટ કરી લેવાનો અને વચ્ચેથી આ રીતે ઊભો ચીરો કરી અને એકદમ સરસ આ રીતે કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ ભીંડા છે તે આ રીતે કટ કરી અને આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતે મેં બધા જ ભીંડાને કટ કરી અને આ રીતે સરસ એવા તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો ભીંડા આપણા શાક બનાવવા માટે તૈયાર છે. તો હવે આપણે ત્યાં નાખવા માટે મસાલામાં મેં અહીંયા ગરમ મસાલા પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું અને લસણની પેસ્ટ, સિંગને અધકચરી ક્રશ કરી લીધી છે, બે ચમચી જેટલો ચણાનો લોટ અને મરચું પાવડર લીધું છે. તો આપણે બધા જ મસાલા મેં અહીંયા લઈ લીધા છે. તો હવે આપણે આ રીતે એક પ્લેટ લઈશું અને તે પ્લેટમાં આપણે બધા જ મસાલા એડ કરવાના છે. તો હવે આપણે જે સિંગ અધકચરી ક્રશ કરીને રાખી છે તે આપણે પહેલાં એડ કરી દઈશું. આ બે ચમચી જેટલી છે અને હવે આપણે બે ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. તો આપણે તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં મરચું એડ કરવાનું. અને હવે આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર લીધો છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો મીઠું મેં એડ કરી દીધું છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કર્યો છે અને હવે આપણે જે બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે તે લોટ પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં તેમાં ધાણા જીરું અને લસણની પેસ્ટ લીધી છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે બધા જ મસાલાને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ મસાલાને ચમચીની મદદથી આ રીતે સારી રીતે મિક્સ કરી અને એક સરખા કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ મસાલો પરફેક્ટ એવો મિક્સ કરી લીધો છે. તમે જોઈ શકો છો કે આપણે બધો જ મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે એક ભીંડાને લઈ લઈશું અને આ રીતે જે વચ્ચેથી ચીરો કર્યો છે તે જગ્યા ઉપર આ રીતે આપણે મસાલાને ભરી લેવાનો છે. આ રીતે ચમચીની કે હાથની મદદથી આપણે બધો જ મસાલો આ રીતે તેમાં ભરી લઈશું. જેટલો સમાય તેટલો મસાલો આપણે તેમાં ભરી લઈશું. તો આ રીતે આપણે બીજો ભીંડો પણ ભરી લઈશું. તો આ રીતે આપણે બધા જ ભીંડા છે તે આપણે આ રીતે જ ભરી લેવાના. તો આ રીતે સરસ આ રીતે વચ્ચે જગ્યા કરી અને આ રીતે હાથની મદદથી આપણે ભીંડામાં મસાલો છે તે ભરી લઈશું. તો આ રીતે આપણે બધા જ ભીંડા છે તે ભરીને તૈયાર કરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ ભીંડાને ભરી અને આ રીતે તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો કે ભીંડા આપણા શાક બનાવવા માટે પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે શાક વઘારવા માટે એક પેન લઈશું અને તે પેનમાં આપણે ત્રણથી ચાર મોટી ડાકલી જેટલું તેલ લઈશું અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ એડ કરી દઈશું અને રાઈને આપણે સારી રીતે ગરમ થઈ અને ફૂટી જવા દઈશું. તો રાઈ આપણી થોડી થોડી ફૂટવા લાગી છે, તમે જોઈ શકો છો. તો આપણી રાઈ એકદમ સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે આપણે તેમાં થોડીક ચપટી હિંગ એડ કરીશું અને હિંગને પણ સારી રીતે સતળવા દઈશું. અને હવે આપણે જે ભીંડા આપણે ભરીને તૈયાર કરીને રાખ્યા છે તે બધા જ ભીંડા આપણે આમાં એડ કરી દેવાના છે. તો આ રીતે આપણે બધા જ ભીંડા તેમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ ભીંડા તેમાં એડ કરી દીધા છે. તમે જોઈ શકો છો કે ભીંડા આપણા બધા જ તેમાં મેં એડ કરી દીધા છે. તો હવે આપણે ચમચાની મદદથી હળવા હાથેથી આપણે આને મિક્સ કરીશું. આપણે એકદમ હળવા હાથેથી જ ભીંડાને મિક્સ કરવાનું છે, જેથી કરીને તે વચ્ચેથી તૂટી ના જાય એટલા માટે અને આખા રહે એટલા માટે. તો આ રીતે હળવા હાથેથી તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધા જ ભીંડા આપણે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આને ઢાંકી અને પહેલાં બે મિનિટ જેવું આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ભીંડા થોડા એવા સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને હલાવી લેવાનું છે. તો આ રીતે સરસ આપણે શાકને મિક્સ કરી લીધું છે અને હવે ભરતી વખતે થોડો મસાલો બચ્યો છે તે આપણે આ રીતે ઉપરથી એડ કરી દેવાનો છે. તો આપણે મસાલો એડ કરી દીધો છે વધેલો. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લીધી છે અને હવે આપણે આને ઢાંકતા જઈ અને વચ્ચે વચ્ચે એકથી બે મિનિટ જેવું આપણે આ રીતે ચલાવતા જવાનું છે અને આપણે આને આ રીતે ચલાવતા જઈ અને કૂક કરવાના છે. તો આ રીતે મેં પાંચથી સાત મિનિટ જેવું ભીંડાને કૂક થવા દીધું છે અને વચ્ચે વચ્ચે મેં બેથી ત્રણ વાર માટે ભીંડાને આ રીતે ચેક કર્યા છે. તો ભીંડા આપણા સારી રીતે પરફેક્ટ એવા કૂક થઈ ગયા છે અને તે થોડા પણ ચીપચીપા નથી બન્યા, એકદમ સરસ છૂટા છૂટા એવા આપણા ભીંડા બનીને તૈયાર થઈ ગયા છે અને તે એકદમ સરસ સોફ્ટ થઈ અને એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે પરફેક્ટલી. તમને જો બતાવું તો તે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે અને મોઢામાં પાણી આવી જાય તેવું આ શાક બનીને તૈયાર થયું છે. તો ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય અને સરસ મોઢામાં પાણી આવી જાય તેવું ચટાકેદાર ભરેલા ભીંડાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. કોઈ પણ વાતની ઝંઝટ વગર એકદમ ફટાફટ આ શાક બનીને તૈયાર થઈ જાય છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે અને રોટલી કે રોટલા સાથે પણ આપણે ખાઈ શકીએ છીએ. તો એકદમ ફટાફટ બની જતું ચીપચીપા વગર ભરેલા ભીંડાનું શાક તૈયાર છે. તો તૈયાર છે આપણું ભરેલા ભીંડાનું શાક.